So hello guys, welcome back to my new vlog. તો હવે દિવાળીનો તહેવાર છે અને અમે જાય છીએ રામદેવરા અને રાજસ્થાન અને મોમાઈ મોરા ફરવા જાય છીએ ફૂલ ફેમિલીમાં. અત્યારે અમે નીકળી ગયા છીએ, જસ્ટ વાગ્યા છે આઠ ને બેતાલીસ અને આઠ વાગે આપણે નીકળ્યા હતા. અચાનક જ આમ પ્લાન થયો હતો. તો હવે જાય, સવારનો નાસ્તો વાસ્તો જોશી ક્યાં મળશે, શું છે શું નહીં. આ અત્યારે આપણે મોરબી વાળો હાઈવે લીધો છે હવે. તો ભાઈ, આ છે આપણો પેલો સ્ટોપ, ઓનેસ્ટ માળિયા. તમે ખાલી દિવાળીનો ટ્રાફિક જુઓ, બધાય બહારગામ, આખી હોટલનું પાર્કિંગ ફૂલ છે. આપણે અહીંયા કાંઈ નાસ્તો કરવા રોકાણા નથી, કારણ કે આપણે જવાનું એ માતાજીએ. તો પછી મોમાઈ મોરા જઈ દર્શન કરી અને પછી કંઈક ખાસી, પછી મોઢામાં અન્નનો દાણો નાખશી. એટલે હવે આપણે રે વાગ્યા છે અત્યારે દસ અને હવે નીકળશી આપણે માળિયાથી. તો ફાઇનલી ભાઈ, આપણે હાઈવે ઉપરથી નીચે ઉતરી ગયા અને અહીંયા એક આગળ બોર્ડ આવે, તમે જે આગળ તમને બતાવ્યું ત્યાંથી ઉતરી જવાનું અને પછી અહીંયાથી છે ને આડેસર આવે અને પછી આડેસરથી આપણે જેમ આગળ જઈએ ને ત્યાંથી આમ વળીએ ને ત્યાં રસ્તો છે, ત્યાંથી મોમાઈ મોરા આવે. તો આગળ તમને મંદિર બતાવું. આ છે ભાઈ આડેસરની તમારે બજાર, પણ આજે તહેવાર છે તો ઓલમોસ્ટ બધું બંધ છે અને જમવાના ને એવા ઓપ્શન અહીંયા ઓછા છે. આપણે એક દાબેલી વાળા ભાઈ એક આગળ જોયા, પણ હવે જોઈએ હવે કેવી દાબેલી હોય. કચ્છ ભુજ જેવી તો નહીં હોય, પણ અહીંયા પ્રમાણે કદાચ સારી હશે. આ આવી ગયું છે મોડા ગામ અને ત્યાંથી ભાઈ આપણે વળવાનું છે. હવે મોમાઈ મોરા રહી ગયું છે માત્ર ફક્ત છ કિલોમીટર અને હતું મોટું બધું સ્પીડ બ્રેકર. અત્યાર સુધી રસ્તો આમ જોવા જાય ને તો અહીંયા રસ્તાની એક જરાક તકલીફ છે, પણ વરસાદ ને વરસાદ ને એવું બધું ગયું છે, એટલે હવે ગામડામાંથી જવાનો રસ્તો ને એવું બધું છે. બાકી છે બધું આમ ઉજળ જમીન જ અહીંયા સાઈડમાં. પણ માતાજીનો ધામ છે, તો તમને હમણાં દર્શન કરાવું પહોંચીને કેવું છે. આ રસ્તો બસ્તો અહીંયા સુધીનો બધો સરસ થઈ ગયો હવે પાછો.
એકદમ જો લાલ માટી આવી ગઈ અહીંયા. આપણે આપણે ત્યાં કેમ કાળી માટી હોય, એમાં અહીંયા લાલ માટી, એટલે એ પ્રમાણે ફેરફાર જોવામાં તમને વિડીયોમાં બતાવું. એટલે મતલબ એટલી આપણે જે કાળી માટી હોય ને રાજકોટ બાજુ ને કાઠિયાવાડ વિસ્તારમાં, એટલી બધી કાળી માટી નહીં, લાલ માટી. અને ટ્રાફિક એમ તો તહેવાર છે, નવું વર્ષ છે, બેસતું વર્ષનો ટ્રાફિક ને આમ બધું તો હજી સારું છે. એટલે જોઈ મંદિરે જઈને કેવું ટ્રાફિક છે. તો ફાઇનલી ભાઈ આપણે પહોંચી ગયા આપણો પેલો સ્ટોપ મોમાઈ મોરા. આ મંદિર બને છે આપણે માતાજીનું, અને આપણે રાખી દીધી ગાડી આપણી અહીંયા. અને આમ પાર્કિંગ આ જ છે મંદિરની અંદર, અને ડાયરેક્ટ પાર્કિંગમાંથી પહોંચી અને અહીંયા માતાજીના મંદિરમાં જવાનો રસ્તો છે. હમણાં દેખાડું દર્શન તમને. જો આ છે ભાઈ મંદિરના માતાજીના દર્શન. મંદિર અત્યારે કન્સ્ટ્રક્શન ચાલુ છે અને આ રીતે કંઈક મંદિરનું પ્રાંગણ છે. ટ્રાફિક છે એમ તો આજે. પછી તમે અહીંયા મંદિરથી આ બાજુ આવશો એટલે અહીંયા પાછળ છે ને પ્રસાદીની વ્યવસ્થા ને એવું બધું છે. આ અહીંયા ભોજનાલય છે, અહીંયા એવું બધું છે. અહીંયા ગરમી ફૂલ છે ભાઈ, કચ્છમાં આવીને પરસેવો ન વરે, ગરમી ન થાય એવું કાંઈ બને નહીં. ફૂલ તડકો છે અને ગરમી છે, પણ દર્શન થયા બહુ સરસ, કારણ કે લાઈન એવી બધી નહોતી. એટલે હવે જો આ લોકો થાકીને અહીંયા બેસી ગયા. હવે મારા પપ્પા પાણી લેવા ગયા, પાણી વાણી પીએ, પછી આપણે અહીંયાથી રવાના થાશી. આ છે આપણી ગાડી અહીંયા પાર્ક કરી છે. હવે આપણે અહીંયાથી નીકળી અને જમી કરી ને પછી આપણે જવાનું છે રામદેવરા, રાજસ્થાન, જેસલમેર આગળ. એટલે પછી તમને આગળ બતાવું. તો ફાઇનલી ભાઈ આપણે પહોંચી ગયા એ રણ વિસ્તારની અંદર. જો આ દરિયો અને પાછળ હતું રણ. હમણાં થોડુંક અહીંયા પાછું પાણી આવશે, પછી પાછું આગળ રણ ચાલુ થઈ જાય એવું. એટલે ટૂંકમાં અહીંયા મીઠું મીઠું પકવે આ લોકો, બે સાઈડ એવી રીતે પાણી. અને આ છે હાઈવે રાધનપુર વાળો, આ ડાયરેક્ટ જાય આપણે રાધનપુર બોર્ડર થઈને રાજસ્થાન. તો આપણે આ જ હાઈવે ઉપર જવાનું છે. હજી આગળ એક ગામ છે કે સાંતલપુર કરીને ગામ છે, તો ત્યાં જમવા કરવાને એવી રીતે ઊભું રહેવાનું છે. તો તમને બતાડું કે કેવી રીતે થાળી ને એવું છે. હવે આ ભાઈ અમારે એકવાર જમી આવ્યા હતા, તો જોઈ લઈએ હવે ત્યાં કઈ રીતે મળે છે, તમને બતાવું આગળ.
સાહેબો ડુંગર ગિરનો મારો સાહેબો ડુંગર.
તો ફાઇનલી ભાઈ આપને આ બીજી હોટલ એક મળી છે. ઓલી ચામુંડા તો બંધ હતી, વૃંદાવન કરીને છે. હવે જોઈએ અહીંયા અંદર જમવાનું કેવું હોય. અહીંયા ઘોડા બોડા બાંધ્યા હે ભાઈ, અંદર જાય. તો ભાઈ આપણે જમી લીધું, પણ જમવા ટાઈમે કંઈ વ્લોગ ઉતારવાનો ટાઈમ રહ્યો નહીં. આ કંઈક આવો એસી હોલ છે, ભૂખ જ એવી લાગી હતી. પંજાબી ટ્રાય કર્યું અને સેવ ટમેટા આપણા જેવું નહોતું, પણ આમ હાલે એવું હતું. તો ફાઇનલી ભાઈ આપણે પહોંચી ગયા હતા સાચોર બોર્ડર ઉપર. હવે અહીંથી રાજસ્થાનની શરૂઆત થાય અને જે ભારતમાળા એક્સપ્રેસ વે બનાવ્યો છે આ લોકોએ, બહુ જોરદાર એક્સપ્રેસ વે છે. અને આવો જ કંઈક સ્મૂધ રસ્તો જો રહીએ ને તો આપણે ત્રણ ચાર કલાકમાં પહોંચી જાય. હજી અહીંયાથી પાંચસો કિલોમીટર જેવું છે. તો ભાઈ આ આપણો રાજસ્થાનનો પહેલો સ્ટોપ છે. અહીંયા આપણે આ એક્સપ્રેસ વે છે, ત્યાંથી આપણે નીચે ઉતરી ગયા છીએ અને અહીંયા ચા પાણીને એવો નાસ્તો ને વોશરૂમ બ્રેક લીધો છે. હજી અહીંયાથી છે ને અઢીસો કિલોમીટર છે રામદેવરા, એટલે પહોંચતા પહોંચતા રાતના નવ વાગી જશે. અહીંયા જો તમને આમ બતાવી દઉં, આ છે અહીંના ટોલ ટેક્સ. એટલે ઓટોમેટિકલી જ્યાંથી તમે ચડો અને જ્યાં તમે ઉતરો ને એ પ્રમાણે કટ થઈ જાય. એટલે એ રીતની કંઈક અહીંયા સિસ્ટમ હોય. અને અહીંયા ચામાં ગરાગી બરાગી છે એટલે સરસ હશે. એરિયા તો પ્રોપર ખબર નથી આપને કે કયો એરિયા છે. આમાં ક્યાંક લખ્યું હોય ને તો તમને બતાવું. ના, એવું કાંઈ લખ્યું નથી આમાં. એટલે ટૂંકમાં રાજસ્થાનની બહુ અંદર તો આવી જ ગયા જી. જોઈએ તો ભાઈ ફાઇનલી ભાઈ આપણે સનસેટ જોવા રસ્તામાં ઊભા રહ્યા અને આમ થોડાક ફોટા બોટા પાડ્યા. આમ જોવો સનસેટનો વ્યૂ અને આમ પહાડ, આમે પહાડ અને પાછળ સુરત દાદા અસ્ત થાય છે. આ રોડ છે, માખણ જેવા રોડ છે, માખણ જેવા. હાલો તો હવે પાછો તમારો ભાઈ કમાન સંભાળશે તો તમને દેખાડું. ફાઇનલી આપણે એન્ટ્રી કરી નાખી છે આમ રામદેવડા વાળા હાઈવે ની અંદર અને રસ્તામાં એક આપણી ઓલામાં રોકાણાજી હોટલની શોધખોળમાં. એટલે હવે જોઈ જમવા કરવાનું કઈ રીતે છે, અહીંયા આગળ હોટલ કઈ રીતે છે. હજી એમ તો અહીંયાથી સો કિલોમીટર છે, તો હવે આગળ જોઈએ. પણ સિંગલ પટ્ટીનો રોડ ચાલુ થઈ ગયો અને રાતનો માહોલ છે, એટલે દેખાડું તમને આગળ શું થાય છે શું નહીં. તો ફાઇનલી ભાઈ વાગ્યા છે આજના સાડા નવ અને આપણે પહોંચી ગયા છીએ રામદેવરા. અને હોટલ વોટલ હજી કંઈ આપણે રાખી નથી. હવે જોઈ પહેલાં દર્શન કરી લઈ. અગિયાર વાગ્યા સુધી જ મંદિર ખુલ્લું છે, એટલે પહેલાં એમ થાય કે દર્શન વર્શન કરી લઈ, પછી ખાઈ પીને પછી ક્યાંક રોકાઈ જશે. જોશું, તમને બતાવું આગળ. એ આપણે પહોંચી ગયા મંદિર અને એટલું બધું આમ કાંઈ ટ્રાફિક છે નહીં, કારણ કે રાતનો સમય છે, લોકલ પબ્લિકને એ બધું ઓછું છે. એટલે હવે જોઈ લઈએ અંદર જઈને તમને બતાવું. આ છે મંદિરનો પાછલો ભાગ. હવે આગળથી જોઈએ, આ બજારમાં તો કાંઈ ટ્રાફિક લાગતો નથી, પણ ત્યાં મંદિરે જઈ અને કેટલી વારમાં દર્શન થાય છે, શું છે શું નહીં એ તમને બતાવું. તો ભાઈ ફાઇનલી પહોંચી ગયા છીએ મંદિરે અને ટ્રાફિક જોઈ એવો છે નહીં. જોઈએ કેટલી વારમાં દર્શન કરીને બહાર નીકળી. જય હો રામાધણી. આપણે દર્શન કરી લીધા. જોરદાર ટ્રાફિક છે, પણ આપણે પંદર મિનિટમાં બહાર નીકળી ગયા. બહુ જોરદાર દર્શન થયા અને આમ દિવ્ય દર્શન આમ કે ને એવા દર્શન થયા. જય બાબારી. આ કંઈક મંદિરની અંદરના છે ને બધા નાના મંદિરો, સમાધિ. મારી કઈ ભૂલચૂક થતી હોય તો માફ કરજો, પણ આ એ બધું છે. તો હવે આપણે ત્યાં ચંપલ રાખ્યા ત્યાં જાશું.